હા જાય ને મમ્મી તમારે. અરે આ વય ગઈ. મેં કીધું અજાણ્યું પડશે જ નહીં જાવ. આપણા મમ્મી પપ્પાની તો નથી, પણ હંધા જેટલા ઘરે છે એટલાને મળ્યા. હવે ફાઈન ભાભીની જેટલા હોય એને હંધાને મળે જ લઈએ આપણે. આપણે મારા દાદાને એને હંધાને મળે ગયા હતા. હવે મારા પપ્પાના દાદાને મળવાનું છે. ને શિવાની?
રામ રામ ને સીતારામ ડાયરાન. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને આજે આપણે જવાના છે પીપળિયા. એટલે આપણે તો ખુશ છે તે, પણ આપણાથી વધારે કોણ ખુશ હોય એ તમને બધાને ખબર તો હશે જ તે. સમજો ને, મોટું મલક મલક મીણ્યું થવા
પેલા તો બધાને રામ રામ ને સીતારામ. માતા જેવાનું સારું કરે એવી હું શુભેચ્છા આપું છું. તો આપણે એવા હરખમાં ને હરખમાં આનંદમાં આનંદમાં સરસ મજાના તૈયાર થઈ ગયા હોય
સરસ મજાના તૈયાર થઈ ગયા.
કે આપણે જવાનું છે આજે પિયર. હમણાં કાંઈથી ગયા નથી ને એવું નથી લાગતું તમને? ઘણો ટાઈમ થઈ ગયો.
હમણાંથી નથી
મને યાદ આવતું હતું, મેં કીધું મારે જવું છે પિયર. કાંઈક કાંઈક પ્રસંગ આવી ગયો એટલે જવાનું આપણે થઈ ગયું. અને શિવાની બેન હજી આપણે હોતા છે અને તમને કંઈક થોડું ઘણું કંઈક અલગ નહીં દેખાતું આજે?
આ તો મેસિંગ કર્યું એવું લાગે છે. આપણે અમે અમે બે તો મેસિંગ કર્યું છે, પણ હજી શિવાનીને મેસિંગ કરવાનું બાકી છે. કેમ કે શિવાની બેન હજી હુતા છે, પછી એને તૈયાર કરવાના છે. એને તૈયાર કરીને પછી આપણે હાલતું થવાનું છે.
હાલતું થવાનું છે. અંકિતા બેન આવશે પિયર મારા
અત્યારે ક્યાં છે બધા તૈયાર થઈ ગયા ત્યાં?
તૈયાર થઈ ગયા. તેના તૈયાર થતા હું વાર લાગે છે? શિવાની તૈયાર કરવાની. ચાલો નહીં,
હાલો આવું તૈયાર જ છું.
હાલો ઠેલા વેલા પેક થઈ જશે અમારે ત્રણેયના. તમારા કપડા લાવો એટલે ઈ ઠેલામાં ભરવા આવી.
હા, અંકિત ના ઓલે હું રહી જઈશ વચ્ચે.
પછી ના રહી જાવ એમ નહીં તો અહીંયા આવવું પડે કે હું બેનના ઓલે વચ્ચે રહી જાઉં, કેમ કે આપણે આંબડી બેનના ઘરે જવાનું થાય. પણ અત્યારે તો ટાણું નહીં રહે એટલે આપણે કદાચ વળતા જવાનું થશે, તો વળતા મૂકશું. અત્યારે નહીં, વળતા તો ભણવા કોણ જાય છે તો.
હા,
અને અત્યારે સુધી કુંડી ને એવું બધું સાફ કરતા હતા ને પછી ફરી અંકિતા બેન પલ્લી ગયા છે. હવે નાવા ધોવાની તૈયારી કરો,
હમણાં કુંડી ભરાય ને થોડીક પછી
પછી નાવું છે હમણાં, પછી મજા આવે.
પછી મજા આવે.
તો હાલો આપણે ઘરે જ આવી. શિવાની બેન જાગી ગયા છે કેમ, નકર જગાડીને પછી તૈયાર કરશું ને ઠેલા ને એવું તો હંધું આપણે પેકિંગ થઈ જ ગયું છે, પણ શિવાની વાટે છે. હવે એને જાગી જાય ને પછી એને તૈયાર કરીને પછી આપણે હાલતું થવાનું છે. જાગ્યા છે બેન હજી. મામાને ખોડે જવાનું દીકરા, મામાને ખોડે. હાલો ભૂપાન પછી તૈયાર કરી દો ને આપણે ઠેલો ને એવું તો જો રેડી છે. બાકી હોય ફોન બોન ચાર્જિંગ ના દોરડા એક ઈ હજી મૂકવાના હોય છે, એટલે ફોન ને દોરડા બે બાકી હોય. પછી શિવાની બેન જાગ્યા છે, તૈયાર કરી દેવી. મામાને ઘરે જવાનું છે. હાલો, અને મેચિંગ મેચિંગ કરવાનું છે. પેલા શિવાની ભૂપા એટલે થોડીક રાગે આવી જાય ને પછી આપણે એને તૈયાર કરશું.
તો અત્યારે આપણે હવે ગાડીએ બધા એમ કેવા ઠેલા બેલા બાંધી લીધા છે, કેમ કે મહિનો રોકાવાનો એની જેમ ઠેલા બાંધી લીધા. પણ અત્યારે હવે વરસાદ હવે ઝરમર ઝરમર શરૂ થઈ ગયો છે. વચમાં તો ક્યાંય હારે થાય નહીં તો, નકર તો ઠેઠ ઊંધી પલ્લે જાવ કાં બટા.
તો જવાનું છે કે મજા આવશે કે શિવાની.
હે નાતા નાતા જાય.
બહુ વરસાદ આવશે ને તો ઉપર રહી જાય. હું નહીં જવાની. શિવાની અત્યારે હાલતા હાલતા બદામ ખાય છે.
હે
નહીં જવું મામા ઘરે. જો મેચિંગ થઈ ગયું કે નહીં અમારે દાણ ને
મેસિંગ મેસિંગ થઈ ગયું. આપણે મેસિંગ, શિવાની દીકરાને મેસિંગ, તારે મેસિંગ કા.
હંધાઈને મેચિંગ.
અને સમજા ઠેલા બેલા બાંધ્યા એ તો જો,
મેચિંગ ની રીલ બનાવીશું. પેલા પેલા બંધ થઈ જાવ, જવાનું હોય ને. હમણાં કઈ ગયા નથી ને, કેટલા દિવસથી નતા ગયા આપણે? હવે દાદાજી રોકાવાનું હું કરું?
એ તો તને ખબર હોય, આવી ગણતરી બાયુને કામકાજ હોય, આપણે કાંઈ ગણવાનું હોય નહીં.
હવે તો ઉતાવળ રાખો, વરસાદ વધે ને પેલા હાલતા થઈ જઈએ. હવે
ક્યાંક વચમાં જાતો વારે થઈ જતો ઉભા રહી જાવ.
તો ઉભા રહી જાય. હમ નહીં શિવાની? તો કાસકોલી આપણે મારા ફઈના ઘરે થોડી ઘણી ખોટી થઈ જાય એટલે સા પાણી પીવાની નહીં શિવાની. તો મસ્ત નહીં નહીં ફોર વ્હીલ લીધી છે ને એટલે કીધું ફોર વ્હીલ જોઈ જવી. કબૂતર ભાઈ છે ને ઘરે કબૂતર છે પાળેલા, એટલે કબૂતર આપણે થોડા થોડા કબૂતર છે ને ભાઈ પકડવા જશે તો લે પકડાઈ ગયું.
એ પકડાઈ ગયું યાર,
ઘડીક વારમાં પકડી લીધું. એ શિવાની દેખાડો તો. એ શિવાની બટકું નહીં પડે. હાલ આ રાખો તો બધા. હાલ આ પકડો, આ પકડો તો.
ઉડી જાહે ન કરવા.
હા શિવાની બાવ, શિવાની આ પહેરવે છે.
લે બાવ, કેવું છે ભાવ?
કેવું છે? લે હજી તો દાંત આવ્યા. કેવું ગમ્યું એને? એ શિવાની ગમ્યું? કેવા કેવા કબૂતર છે? ફોર વ્હીલ ની સાવી, તમારે ફોર વ્હીલ લેવી છે ને જોઈ લો.
ફોર વ્હીલ ને સાવી આપા ચાલે.
કેવી ખોલો એટલે ખબર પડે તો કેવી સરસ મજાની ફોર વ્હીલ છે.
ખુલી ગઈ.
ખુલી ગઈ. કબૂતર લઈને ફોર વ્હીલ લઈને વૈયા જ આવી તો આવજો. ફોર વ્હીલ લઈ ગમી ગઈ કબૂતર ગમી ગયું નહીં શિવાની? તો હંધાને કહી દે કબૂતર લઈ જવી છે એમ કે. એ આમ જો કેમ પકડે છે શિવાની. ઉડાડ મૂકું.
ઉડાડતો હાલો ઉડી બાર આમ આમ ગયું.
લે આ ઉડીને વયા જાય ને એવા પાડેલા છે. પછી ભૂખ્યા થાય એટલે વૈયા આવે. અહીં જો મકાન છે એના, જો કેવામાં કેટલા બેઠા છે તમે જોયા?
હા ઘણા ડબ્બાના મકાન બને આમ તો
બોરે કેટલા બેઠા છે અંદર જોવો.
હું ત્યાં જોતોય નથી.
હું આવ્યા ઈ ત્યારે નથી ખબર. ખનન ખનન થાય ઈ જાંજરી ખરા મૂક્યા પહેરાવ્યા પગમાં. કેટલા હે? બહુ મજા આવી ગઈ ને શિવાની?
કેવા હતા એમ બેટા?
શિવાની ને બહુ આનંદ આવી ગયો. હલો તો જઈશું હવે પીપળા જઈને પાછા મળશું. ધીમે ધીમે આપણે અંધાઈને બાય બાય કહીને આપણે હાલતા થઈ જઈશું અહીંથી. તો આપણે અત્યારે પિયર પહોંચી ગયા છીએ અને શિવાની બેન હરખાઈ ગયા. આમ જો એનો ભૈલો એ ખામો આવ્યો અમારે નહીં, એનો ભૈલો ને હંધાને મેસિંગ થઈ ગયો. હાલો તે હવે આપણે જાશું ઘરે. આ હું જોઈને રાજી થઈ ગઈ છે એટલી બધી દાંત કાઢવા મળી. મામાને ઘરે આવ્યા એટલે હે હે કિરીટભાઈ તમે બધા શું કરો છો? બધા શું કરતા હશે કોને ખબર? કયો તો હા જાય અને મામી તો વાત
અરે મેં દીકો
બસ આ વય ગઈ. મેં કીધું રજા પડશે જ નહીં જાવ, હજી દાંત જ કાઢો. એ હા, અને સાફ સફાઈ હાલતી હોય એવું લાગે છે.
લઈ નહીં જાય તેને.
હાલો હાલો ઇનકા ભાઈ હાથે બતાવ. લે આમ તો
અલ્યા પણ એ રામ,
હજી આય પહોંચી જાય ને તો ફોન કર કર કરે છે. એ વાત આમ
હાય એ રામ, કેમ છે?
હા સારું મોટા બા લો
તો વાંધો નહીં.
પાણી ક્યાં ગઈ તમારે?
લો સારું છે ને? આ બધું સાફ સફાઈ નું કામ હાલે છે અહીંયા તો.
સા ઉભરે.
છોકરા નાના હોય.
બટકો ભરી જા મામા. સમજો, સાની માની થઈ ગઈ.
આમ જો તો ઈ મારી હામું જો કોણ મામા બટકું ભરી જા મારા દીકરાને. હે શિવાની?
મમ્મી કઈ કહેતી નથી પણ
એ રેવા દેજો, રેવા દેજો. દાંત બિહારી દીધા કેદું આવ્યા નતા ને એટલે મોટી થઈ ગઈ શિવાની. મહિનો પછી હા હવે બાખડ ભર્યા દોડવા મળી તમારી પાણી.
હાલો મળી છે.
એક ની એક પાણી. એ શિવાની હવે મામા તેલ લીધી એક સૂટ.
તમે પણ બધા એક શૂટ કરીને આયા છો. હા.
શિવાની ને તો એના હંધાઈ પહેલા મીડા રમાડવા ને રખડાવા હકાવા મીડા એ હાલવા શીખવાડ દેવાના તો હંધાઈ. હવે કોર હેઠા હળવે હળવે ઉતારજો હો. દાદા ડાયરો જો અહીંયા બેઠા છે અને ગરમા ગરમ સા આવી ગયો છે, પણ વરસાદ પાણી કેવા છે દાદા? ગરમા ગરમ ચા આવી ગયા. વરસાદનું કઈ કામ તો હોય નહીં કે એટલો બધો નથી વરસાદ દાદા. અમારે એવો જ છે, આમ થોડા ઘણા એમ કરતા સારો છે. વિશાલભાઈ હાલ આવે છે, સારું છે ને? લ્યો રામ લે, આ બાજુ પ્રિન્સુ આવી એ જાગીને આવ્યા પ્રિયંશી બેન આને તેલ લે. આપણા મમ્મી પપ્પાની તો નથી પણ હંધા જેટલા ઘરે છે એટલાને મળ્યા. હવે ફાઈન ભાભીની જેટલા હોય એને હંધાને મળે જ લઈએ આપણે. તો દાદા છે આપણે મોટા દાદા, મારા દાદાને તો મળ્યા, મારા પપ્પાના દાદા છે એ હશે તો એમને મળતા હશું. નહીં શિવાની?
તો તાર મમ્મી પપ્પાની બધા ગયા કઈ બાજુ?
મમ્મી પપ્પાની માંડવી નહીં દે છે, હજુ ભાઈજામાં નહીં દે છે માંડવી. એના મામી જો કાંઈ સીવે છે એટલે હંધાને મળતા જ. આમ તો મોટા બા હું કરો છો?
હા હા હા, તમારે કેમ છે?
સારું છે ને?
આવો.
મારે બ્લાઉઝ સીવાતું લાગે છે.
જય રામ રામ. કેમ અમિત, સારું ને?
હા, મજા મજા હો.
જો મારું બ્લાઉઝ સીવાય છે, મારું બ્લાઉઝ કટિંગ થાય ને સીવાય તારો.
જય. હાલ.
હાલો દુખણા લઈ લો લો.
હા, એ કે હું ના જાઉં, ઘડીક આપણે બે હારે જઈએ, એટલે બે હારે દીધા મેં એને.
હા સારું છે હો. મારે એમ કે તમે હંધાય માંડવી ની અત્યારે હોય ને એટલે મેં છે જ નહીં, પણ એકડા
આવા દો તો.
શિવાની, ઓ શિવાની.
લે, આમ તાર પપ્પા જતો, આમ બોલાવે જતો.
તારે સીવવાનું છે. તો હવે આપણે મારા દાદાને એને હંધાઈને મળી ગયા હતા. હવે મારા પપ્પાના દાદાને મળવાનું છે ને શિવાની? દાદા શું કરે છે?
દાદા ટાઢોડાના બેઠા હે.
દાદા શું કરે છે? એ શિવાની, અમારે ગૌઢા દાદાને મળવાનું છે હવે નહીં શિવાની?
હે હા,
સારું છે ને દાદા?
હાલો રામ રામ.
રામ રામ.
લે
લે
લે એ રામ.
રામ રામ કે
લે, હું ખુરશી લઈ દઉં.
ના ના ખુશી નહીં, હું ઈ ના બેસે, હું અહીં હેઠે બેસી તમ તાર.
ના ના દાદા લ્યો, ભલે હું બે જાવ.
ના ના, એટલે
ના ના મારા દાદા
ના ના બેહો દાદા તમે.
એટલો રાત અહીંયા છે.
દાદા તો ઊભા થઈ ગયા.
દાદા હેઠી પણ નહીં બેહવા દે, ખુડી છે બિહારવી છે દાદા. શિવાની પપ્પાને પંચાંગ શીખવાડજો વાંચવાનું.
દાદા હજી ભણે.
પંચાંગ વાંચે દાદા. કેટલા વર્ષથી લો છો ને દાદા?
હા,
પચાસ સાઠ વર્ષથી દાદા વાંચે.
પાછા સાઠ વર્ષથી પંચમ.
તો શિવાની બેન હવે એના નાના ને નાની ને હંધાઈને મળ્યા ને શિવાની તો રાજીને રેડ થઈ ગઈ. દાદા ની આવી ગયા ને માંડવી નીંદા હતા નહીં, માંડવી નીંદા હતા ને પછી વહી આવ્યા, પછી તા ઘરે વી આવ્યા નહીં.
વાટ જોઈ રહ્યા હતા
રસ્તામાં જ ભાગ્યું રાખ્યું હતું, ન્યા જ હતા, પણ પછી અમે હંધાઈ ઘરે કીધું વાટ જોતા હોય તો ઘરે આવી આવ્યા. પછી શિવાની બેનને ઘરે આવીને મળ્યા ને રોનકભાઈના કલર લઈ લીધા છે. હવે તો એનો એનો મામા એમ કહેતો હતો ને કલર ને એવું નેઠે પાડી દેજે શિવાની આવે એટલે.
એટલે વેરી નાખશે કા બે.
તાર પપ્પા એમ કહેતા હતા, તો જો લઈ લીધો ને કલર. ઈ જે વસ્તુ એઠી ભાળશે ને એટલે હંધી લઈ જ લેશે,
એ હાજે અહીંયા કલર પૂરતો ને તે કે સિવાય આવે ને કાલ લઈ લેજે, નકર કે બધું ઢોળ નાખશે.
એ લઈ એટલે ઢોળી જ નાખે. જો જો કરે જો. હવે શિવાની ને હંધાઈ રમાડવા માંડ્યા ને અમે તે બસ એ મારા મમ્મી ને આવવાનું બસ હવે હંધાઈ ઘરમાં બેઠા છીએ. તો અત્યારે હાંજ વેળા હવે વાળું કરવાની હોય ને અહીંયા સા બનીને તૈયાર થઈ ગયો.
હાલો બધા ચા પાણી.
હવે તો સા બનાવ્યો ને હવે બધા સા પાણી પીવે છે અને શિવાની હંધાઈ સામું જોયા કરે. નહીં શિવાની શિવાની ઘડીક એના પપ્પા સામું જોવે, ઘડીક દાદા સામું જોવે, ઘડીક એના નાની સામું જોવે અને હંધાઈ હવે બેઠા બેઠા સા પીવે છે અને હંધાઈ વાતો કરી. અને શિવાની બેન ઠેલો પેક કરતા ત્યારે કેમ કરતા હતા, હું ઠેલામાં કપડાં નાખું ને એક હાથે ઠેલો ચાલે ને એક હાથે કપડાં કાઢે. આમ જોઈ ઊભી થઈ ગઈ બેન, પડી જાવ ને બે જાવ બે જાવ.
લાલજીને પડી જાય.
સમજો એ તમારે સામું સા પીવો છે ને એટલે જોવે છે. તો શિવાની બેન તોફાન કરે છે ને હંધાઈ જોવે છે. હવે નહીં અડાળી ના મૂકો એટલે હવે લઈ લે શિવાની. કાચની અડાળી તરત જ ફોડી નાખે. ફરતી બાજુ આમ ઘુમડા મારા રાખે, ફરા ફર રાખે. હંધાઈ કાંક નવીન નવીન લાગે ને એટલે જોવે નહીં શિવાની. તો બસ હવે જો શિવાની બેન એના ભૈલાન હંધાઈ રમાડે છે. અને હવે તો હાંજી પડવા આવી ગઈ છે ને અમે બધા હવે કીધું ને ભેગા ન થયા હોય એટલે ઘણી ખરી અમારે વાતો ભેગી થઈ ગઈ, એટલે હવે બસ વાતું ને એવું બધું કરશું. તો બસ હવે આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય કરી શિવાની, બાય બાય.